નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ અર્ચના ક્રિએટર સ્ટુડિયોમાં. દોસ્તો, જેમણે આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરી છે તેમને દિલથી ખૂબ ધન્યવાદ, અને જે ચેનલ ઉપર નવા આવ્યા હોય તે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે તમને અહીં મળશે editing, designing, calligraphy, stylish font, song mixing વગેરે વિશેના વિડીયા. તો દોસ્તો, આજના વિડીયોની અંદર હું તમને આ પ્રકારનું સરસ મજાનું એક નામ ડિઝાઇન કરતા શીખવીશ. બહુ સરળ અને સિમ્પલ આ નામ બનાવવાનું છે, તો વિડીયોને ધ્યાનથી અને પૂરો જોશો એટલે તમે પણ આવું સરસ મજાનું નામ બનાવી શકશો. દોસ્તો, આ નામની પીએલપી ફાઇલ તમને મળી રહેશે. તે પીએલપી ફાઇલ તમને ક્યાં મળશે તે હું તમને આગળ વિડીયોમાં બતાવીશ, જ્યાંથી તમે પીએલપી ફાઇલને ડાઉનલોડ કરી અને તેને કઈ રીતે યુઝ કરશો તે પણ હું તમને આગળ વિડીયોમાં બતાવીશ. દોસ્તો, હું તમને આજે આ વિડીયોની અંદર એક ખાસ મટીરિયલ બતાવવાનો છું, જેને તમે જોઈ અને જો ચેનલ સબસ્ક્રાઈબ નહીં કરી હોય તો પણ તમે મજબૂરન આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરશો, અને જો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરેલી હશે તો તમને એવું થશે કે આપણે એક બરોબર ચેનલને સબસ્ક્રાઈબ કરેલી છે. આપણા ગુજરાતી જેટલા પણ એડિટરો છે, ડિઝાઇનરો છે, તેમને આ ખાસ મટીરિયલની જરૂર પડશે જ, અને આવું મટીરિયલ મેં હજી સુધી ગુજરાતીમાં તો જોયું જ નથી. અને તમે પણ જો જોયું હોય તો નીચે કોમેન્ટ કરજો કે ભાઈ, અમે આવું મટીરિયલ જોયેલું છે અને તમારું મટીરિયલ નવું નથી. અને જો તમે પહેલીવાર આવું મટીરિયલ જોઈતા હોય અને તમારે ખરેખર તેની જરૂર હોય તો તમે નીચે કોમેન્ટ કરી શકો છો કે ભાઈ, આ મટીરિયલ જલ્દી લાવજો. તો ચાલો દોસ્તો, જઈએ આપણી મોબાઈલની સ્ક્રીન ઉપર અને જોઈએ કે પહેલાં તો આ મટીરિયલ શું છે અને તેને આપણે કઈ રીતે મેળવીશું અને ક્યારે તે મટીરિયલ આવશે. તો સૌથી પહેલાં તો તમારે કોઈપણ એક ક્રોમ બ્રાઉઝરને ઓપન કરી લેવાનું છે. તેની અંદર પ્રમુખ ગુજરાતી ફોન્ટ કન્વર્ટર નામની એક વેબસાઇટને ઓપન કરી લેવાની છે. હવે અહીંયા તમારે એક નામ લખવાનું છે, તો હું અહીંયા લખી દઉં છું વિહત. પહેલા બોક્સની અંદર મેં અહીંયા વિહત લખી દીધું છે. બીજા બોક્સની અંદર અહીંયાથી આપણે એક ફોન્ટ સિલેક્ટ કરી લઈશું. તો કે એપીનો ફોન્ટ આપણે અહીંયા સિલેક્ટ કરી લઈશું. મેં અહીંયા કે એપીનો એકસો સત્યાવીસનો ફોન્ટ સિલેક્ટ કરી લીધો છે. ત્યારબાદ જે અહીંયા પહેલા નંબરનું તીરનું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરીશું એટલે આપણને અહીંયાથી વિહત નામનો કોડ મળી જશે. આ કોડને અહીંયાથી કોપી કરી લેવાનો છે. ત્યારબાદ તમારે આવી જવાનું છે પિક્સલ એપ એપ્લિકેશનની અંદર. તો અહીંયાથી થ્રી ડોટ ઉપર ક્લિક કરી ઇમેજ સાઇઝમાં જઈશું. ઇમેજ સાઇઝને અહીંયાથી કસ્ટમમાં ક્લિક કરી યુટ્યુબ થંબનેલ કરી ઓકે કરી દઈશું. હવે અહીંયા ન્યૂ ટેક્સ્ટ છે તેની ઉપર ડબલ વાર ક્લિક કરી અને જે કોડ આપણે પ્રમુખ ગુજરાતી ફોન્ટ કન્વર્ટરની વેબસાઇટ ઉપરથી મેળવ્યો છે તે ફોન્ટને અહીંયા પેસ્ટ કરી દઈશું. પેસ્ટ કર્યા બાદ આ ફોન્ટને થોડો મોટો કરી દેવાનો છે. હવે જે હું મટીરિયલ બતાવવાનું છું તે અહીંયા તમને જોવા મળશે. તો અહીંયા બીજા નંબરમાં જે એનું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરી નીચે સ્ક્રોલ કરી અને આપણે ફોન્ટમાં જઈશું. ફોન્ટમાં ગયા બાદ માય ફોન્ટમાં જઈ અને આ એક મેં ફોન્ટ બનાવેલો છે તેને અહીંયા સિલેક્ટ કરીશું. સિલેક્ટ કર્યા બાદ પેન્ડિંગમાં જઈ લેફ્ટ સાઈડ અને રાઈટ સાઈડ બંને આ રીતે કરી દઈશું. હવે અહીંયા તમને નવું એ વસ્તુ જોવા મળ્યું હશે કે મેં જેવો ફોન્ટ સિલેક્ટ કર્યો તો તેની અંદર કેલિગ્રાફી લગાવેલો આવ્યો છે. હવે અહીં થોડા હું બીજા એક બે ફોન્ટને તમને બતાવી દઉં, જેથી કરી તમને વિશ્વાસ આવે કે હવે આ કેલિગ્રાફીવાળા ફોન્ટ તમને અહીંયા મળશે. આવનાર વિડીયોમાં જે આપણે પીએનજી કેલિગ્રાફી આપતા હતા તેની જગ્યાએ તમને ડાયરેક્ટ ફોન્ટ મળી જશે, જેને તમે યુઝ કરી અને સરસ મજાના કેલિગ્રાફી ડાયરેક્ટ તમારા ફોન્ટની અંદર ડિઝાઇન કરી શકો છો. તો હું ફરી માય ફોન્ટની અંદર જઈ અને આ વિહત નામ છે તેની અંદર મારે હનો કેલિગ્રાફી ચેન્જ કરવો છે, તો હું અહીંયાથી હ ઉપર સિલેક્ટ રાખીશ. માય ફોન્ટમાં જઈ પહેલા નંબરનો કેલિગ્રાફીને હું સિલેક્ટ કરી ઓકે કરી દઈશ. તો જોઈ શકો છો હનો કેલિગ્રાફી અહીંયા ચેન્જ થઈ ગયો છે. હવે હું તમને એક બીજો કેલિગ્રાફી બતાવું. તો માય ફોન્ટમાં જઈ ફરી હને અહીંયાથી એકલો સિલેક્ટ કરીશ, બીજા નંબરની એક ફોન્ટને સિલેક્ટ કરી ઓકે કરીશ, તો ફરી એક ફોન્ટ ચેન્જ થઈ ગયો છે. ત્રીજા નંબરનો એક ફોન્ટ બતાવી દઉં. મેં ફક્ત આ તમને બતાવવા માટે જ બે ત્રણ ફોન્ટ ડેવલપ કર્યા છે, બાકી વધારાના કેલિગ્રાફીવાળા ફોન્ટ હજી તૈયાર થાય છે અને ડિઝાઇન થઈ રહ્યા છે. તો આવનાર સમયની અંદર તમને આ બધા જ કેલિગ્રાફી ફોન્ટ, ટોટલ ફોન્ટના કેલિગ્રાફી તમને મળી રહેશે અને તમે તેને આ રીતે યુઝ કરી અને તમારા ડિઝાઇનિંગના કામમાં વાપરી શકો છો. તો જોઈ શકો છો દોસ્તો, હના મેં બે ત્રણ કેલિગ્રાફી તમને બતાવી દીધા. તો આ છે એક નવું મટીરિયલ જેને તમે જોયું હોય તો બરાબર છે, ના જોયું હોય તો કોમેન્ટ કરજો કે ભાઈ આ સરસ મજાનું મટીરિયલ છે કે નથી. તો તેના માટે મને પણ થોડું બનાવવામાં અને તેને ડેવલપ કરવામાં મજા આવે એટલા માટે સરસ મજાની કોમેન્ટ કરવા વિનંતી છે. હવે અહીંયા આપણા મેન ટોપિક ઉપર જઈશું અને આપણે બનાવીશું એક સરસ મજાનું કલર ગ્રેડિંગવાળું નામ. તો અહીંયા હું આ ફોન્ટને સિલેક્ટ રાખી અને અહીંયાથી રિલેટિવ પોઝિશનમાં આવી આ નામને મિડલમાં કરી દઈશું. ફોન્ટને મિડલમાં કર્યા બાદ પ્લસના આઇકન ઉપર ક્લિક કરી ફ્રોમ ગેલેરીમાં જઈશું. અહીંયાથી હું આ છ કલરને યુઝ કરવાનો છું આ નામ બનાવવા માટે. તો આ પણ તમને આપણી ટેલિગ્રામ ઉપર તમામ મટીરિયલ મળી રહેશે, પીએલપી ફાઇલ અને આ કલર અને પીએનજીમાં પણ આ નામ મળી રહેશે. તો આપણી ટેલિગ્રામ ચેનલ ઉપર જઈ અને તમે આ કલર અને પીએલપી ફાઇલ મેળવી શકો છો. અહીંયાથી રાઇટ ક્લિક કરી આ કલરને અહીંયાથી આ રીતે ખૂણામાં લઈ જઈશું. પછી નામ ઉપર ક્લિક કરી નીચે સ્ક્રોલ કરીશું, કલરમાં જઈશું, ગ્રેડિયન્ટ કલરને સિલેક્ટ કરી અહીંયાથી પ્લસના આઇકન ઉપર ક્લિક કરી અહીંયા જે પહેલું બોક્સ છે તેની અંદર આપણે કલર કરીશું, બ્લેક કલર લઈશું. જે બીજા નંબરનું બોક્સ છે તેની અંદર આપણે અહીંયાથી જે આ ઉપર કલર છે બ્લેકનો થોડોક લાઇટ કલર છે તેને અહીંયાથી સિલેક્ટ કરીશું અને રાઇટ ક્લિક કરીશું. આ રીતે બંને કલર થઈ જાય એટલે જે આ સર્કલને આટલે તમારે ખેંચી લાવવાનું છે વચ્ચોવચ્ચ મિડલમાં. બીજા સર્કલને પણ આ રીતે મિડલમાં થોડું ઉપર કરી દેવાનું છે. પછી જે ઉપરનું સર્કલ છે તેને આ રીતે થોડું ત્રાસું કરી દઈશું અને ઓકે કરી દઈશું. તો આ રીતે કલર આવી જાય. પછી તો થોડું ઘણું સેટિંગ કરવું હોય તો તમે અહીંથી કરી શકો છો. આ રીતે વધારે પડતો કલર ઉપર લઈ જવો હોય તો પણ કરી શકો છો. આટલું થઈ ગયા બાદ અહીંયાથી રાઈટ ક્લિક કરીશું. પછી આ નામની એક કોપી બનાવી દઈશું. ફરી કલરમાં જઈશું. અહીંયાથી પહેલાં કલર સિલેક્ટ કરી પ્લસના આઇકન ઉપર જઈ આ નામની ફૂલ ટ્રાન્સપરેન્ટ કરી દઈશું અને અહીંયાથી ઓકે કરી દઈશું. પછી રાઈટ ક્લિક કરીશું. પછી અહીંયાથી સ્ટોકમાં જઈશું, સ્ટોકને અનેબલ કરીશું. પછી અહીંયાથી આપણે સ્ટોકને દસ જેટલો કરી દઈશું. અહીંયા પછી ગ્રેડિયન્ટ સિલેક્ટ કરીશું, પ્લસના આઇકન ઉપર ક્લિક કરીશું. હવે દોસ્તો, અહીંયા તમારે કેટલા બોક્સ લેવાના છે અને કઈ રીતે તેને સેટિંગ કરવાનું છે તે હું તમને જેટલા બોક્સ લેવાના છે તેટલા બોક્સ લઈ લઉં છું. પછી હું તમને કહીશ કે કેટલા બોક્સ લેવાના છે. હવે દોસ્તો, મેં અહીંયા પચીસ બોક્સ લીધા છે. પચીસ બોક્સની અંદર પહેલાં તમારે ત્રણ બોક્સ સેટ કરવાના છે, પછી સિંગલ બોક્સ, પછી પાંચ બોક્સની લેયર બનાવવાની છે, પછી સિંગલ, પછી પાંચ બોક્સ, પછી સિંગલ, પછી પાંચ બોક્સ, પછી સિંગલ અને પછી ત્રણ બોક્સ. મતલબ લાસ્ટમાં બંને સાઈડ ત્રણ ત્રણ બોક્સ અને મિડલમાં ત્રણ જગ્યાએ પાંચ પાંચ બોક્સના સેટ કરવાના છે. તો આ રીતે તમે અહીંથી આ સ્ક્રીનશોટ લઈ શકો છો અને તમે આ રીતે કલર ગ્રેડિંગ કરી શકો છો. પછી આટલું થઈ ગયા બાદ અહીંયાથી ઓકે કરી દઈશું. અહીંયાથી ઓકે કર્યા બાદ રાઈટ ક્લિક કરીશું. પછી આ નામને અહીંયાથી નીચે થોડા સ્ક્રોલ કરીશું, ઇનર શેડોમાં જઈશું, ઇનર શેડોને અનેબલ કરી ઇનર શેડોની અંદર બ્લર રેડિયસ છે તેને અહીંયાથી પાંચ કરી દઈશું અને જે ઓફસેટ એક્સ છે તેને અહીંયાથી વન કરી દઈશું. કલર આપણે અહીંયાથી બ્લેક રાખીશું અને પછી રાઈટ ક્લિક કરીશું. પછી તમારે આ નામને અહીંયાથી રિલેટિવ પોઝિશનમાં આવી અને મિડલમાં કરી દેવાનું છે અને પછી અહીંયાથી રાઈટ ક્લિક કરીશું. પછી જે સ્ટોકની લેયર છે તેની ફરી એક કોપી કરી દઈશું, નીચે સ્ક્રોલ કરીશું, અહીંયાથી ઇનર શેડો છે તેને અહીંયાથી બંધ કરી દઈશું. અહીંયાથી રિલેટિવ પોઝિશનમાં આવી નામને મિડલમાં કરી દઈશું, રાઈટ ક્લિક કરીશું, અહીંયાથી આ નામને ટુ બેક કરી દઈશું. પછી નીચે સ્ક્રોલ કરીશું, થ્રીડી શેપમાં જઈશું, થ્રીડી શેપને અનેબલ કરી દઈશું, અહીંયાથી ઓબ્લિક સેટ કરી દઈશું, ડીપ છે તેને અહીંયાથી પહેલાં તો વન કરી દઈશું, નીચે આવીશું, ડાર્કનને અહીંયાથી ઝીરો કરી દઈશું, નીચે આવીશું, અહીંયા જે એંગલ છે તેને અહીંયા એટ ઉપર કરી દઈશું અને નીચે જે લાઇટિંગનો ઓપ્શન છે તેને અહીંયાથી ઓફ કરી દઈશું. પછી અહીંયાથી ડેપ્થને આપણે ટુ કરી અને અહીંયાથી રાઇટ ક્લિક કરી દઈશું. આટલું થઈ ગયા બાદ આ લેયરની એક કોપી કરી દઈશું. કોપી કર્યા બાદ કલરમાં જઈશું, કલરને અહીંયાથી તમે કોઈ બી કલર લઈ શકો છો. હું આ કલરને સિલેક્ટ કરું છું, ઓકે કરી દઈશું. પછી નીચે સ્ક્રોલ કરીશું, અહીંયા સ્ટોકમાં જઈશું, ગ્રેડિયન્ટ કલર સ્ટોકને સિલેક્ટ રાખીશું, પ્લસના આઇકન ઉપર ક્લિક કરીશું. હવે આપણે ફક્ત અહીંયા જે બોક્સ છે તે બોક્સને ત્યાં જ રહેવા દઈશું, બાકી કલર ચેન્જ કરવાનો છે. તો કઈ રીતે કલર હું ચેન્જ કરી દઉં પછી હું તમને કહીશ કે કઈ રીતે તમારે કલર ચેન્જ કરવાનું છે. હવે દોસ્તો, જેટલા પણ બોક્સ હતા તે બધા જ બોક્સ તેની જગ્યાએ જ રહેવા દઈ અને જે આપણે મિડલમાં વ્હાઇટ કલરના બોક્સ હતા તે વ્હાઇટ કલરની જગ્યાએ બધા બ્લેક કરી દેવાના છે અને જે યલો કલર જેવા બોક્સ બનાવેલા હતા તેની જગ્યાએ આપણે વ્હાઇટ કલર કરી દીધો છે. તો આ રીતે તમે અહીંથી આ પણ સ્ક્રીનશોટ લઈ અને આવો કલર તમે બનાવી શકો છો. અને પછી આટલું થઈ ગયા બાદ અહીંયાથી ઓકે કરી દઈશું અને અહીંયાથી રાઈટ ક્લિક કરીશું. હવે આ નામને અહીંયાથી રિલેટિવ પોઝિશનમાં આવી મિડલમાં કરી દઈશું, રાઈટ ક્લિક કરીશું, અહીંયાથી આ નામને ટુ બેક કરી દઈશું, નીચે સ્ક્રોલ કરીશું, અહીંયા થ્રીડી ટેક્સ્ટમાં જઈશું, અહીંયા ડિપ્થ છે તેને થોડી વધારી દઈશું. તો આ રીતે તમારા ફોન્ટના હિસાબથી તમે રાખી શકો છો. મેં અહીંયાથી ચાર જેટલી ડિપ્થ રાખી અને પછી અહીંયાથી રાઈટ ક્લિક કરીશું, પછી અહીંયાથી શેડોમાં જઈશું, શેડોને અનેબલ કરી દઈશું. અહીંયાથી હવે તમે તમારા ફોન્ટના હિસાબથી શેડો આપી શકો છો. તો અહીંયા ઓફસેટ અને વાય સેટ મેં છવ્વીસ અને ત્રીસ કરી દીધા છે. આ જો અહીંયા અનેબલ હોય તો તેને ડિસેબલ કરી દેવાનું છે, બ્લર થોડું વધારી દેવાનું છે અને પછી રાઈટ ક્લિક કરીશું. હવે નામ તમારું બનીને અહીંયા તૈયાર થઈ ગયું છે. પછી અહીંયા કલરમાં જઈશું, કલરમાં ક્લિક કરી પ્લસના આઇકન ઉપર ક્લિક કરી અહીંયાથી આપણે ડ્રોપની અંદર જઈશું અને આ કલરને અહીંયા સિલેક્ટ કરી રાઈટ ક્લિક કરીશું. તો આ પ્રકારનું નામ તમારું બનીને તૈયાર થઈ જશે. હવે હું તમને બતાવી દઉં કે પીએલપી ફાઇલ તમારે યુઝ કરવી હોય તો તમે કઈ રીતે કરી શકો. તો સૌથી પહેલાં તો આ નામને અહીંયાથી આપણે સેવ કરી લેવું હોય તો અહીંયાથી તમે સેવ કરી શકો છો. તો હવે તમારે જે પણ નામની પીએલપી ફાઇલ બનાવવી હોય તે નામને તમારી પ્રમુખ ગુજરાતી ફોન્ટ કન્વર્ટરની વેબસાઇટ ઉપર આવી અને લખી દેવાનું છે. તો હું તમને બતાવવા માટે અહીંયા એક નામ લખી દઉં છું. મેં અહીંયા મા લખી દીધું છે અને અહીંયાથી ફોન્ટ આપણે કે એપી એકસો સત્યાવીસનો સિલેક્ટ કરીશું. તમે ફોન્ટ ગુજરાતીનો કોઈ બી લઈ શકો છો. બાકી તમારે કે એપી સિવાયનો ફોન્ટ હશે તો તમારે તે ફોન્ટને પિક્સલ લેબ એપ્લિકેશનની અંદર સિલેક્ટ કરવો પડશે. તો અહીંયાથી આનો કોડ મેળવી લઈએ. કોડ મેળવી અને તમારે આવી જવાનું છે પિક્સલ લેબ એપ્લિકેશનની અંદર અને જે પીએલપી ફાઇલ અહીંથી તમને મળશે તે પીએલપી ફાઇલને તમારે ડાઉનલોડ કરી લેવાની છે. પછી ડાઉનલોડ કરશો તો તમને આ રીતે બધી જ લેયરો શો થશે. તો તમારે કંઈ જ કરવાનું નથી, ફક્ત તે પહેલા નંબરની લેયર છે તેને સિલેક્ટ કરીશું. અહીંયા જે પેન્સિલનું આઇકન છે તેના ઉપર ક્લિક કરી અહીંયા પેન્સિલના આઇકન ઉપર જઈશું. હવે જે નામ અહીંયા લખેલું છે તેને અહીંયાથી હટાવી અને જે નામ તમારે બનાવવાનું છે તેનો કોડ અહીંયા પેસ્ટ કરી દેવાનો છે. ઓકે કરી દઈશું. આ રીતે બધા જ નામની અંદર કોડ પેસ્ટ કરતા જવાનું છે, કશું જ કરવાનું નથી, ફક્ત કોડ પેસ્ટ કરતા જવાનું છે. તો આ રીતે બધાની અંદર હું કોડ પેસ્ટ કરી દઉં છું. તો દોસ્તો જોઈ શકો છો મેં અહીંયા કોડ પેસ્ટ કર્યો તો થોડા ઘણું સેટિંગ તમારે કલરનું કરવાનું રહેશે. તો હું અહીંયા કલરનું સેટિંગ કરી દઉં છું. તો આ રીતે તમારે કલરનું સેટિંગ આગા પાછું કરી અને કરવાનું રહેશે, જેથી કરી નામ તમારું સરસ દેખાય. પછી અહીંયાથી રાઈટ ક્લિક કરીશું તો આ રીતે નામ તમારું બની જશે. હવે જો નામ તમારે આ નામને મિડલમાં લાવવું છે તો અહીંયાથી બધી જ લેયરોને સિલેક્ટ કરીશું. અહીંયા પેન્સિલનું આઇકન છે તેના ઉપર ક્લિક કરી અને અહીંયા રિલેટિવ પોઝિશન છે તેની અંદર આવી અને આ રીતે નામને મિડલમાં કરી દઈશું. તો આ રીતે બધા જ જેટલી લેયરો હશે તે લેયરો બધી મિડલમાં આવી જશે. ઓકે, પછી નામને સેવ કરવા માટે તમે આ નામને અહીંયાથી ટ્રાન્સપેરેન્ટમાં પણ સેવ કરી શકો છો અને કલરમાં પણ સેવ કરી શકો છો. તો બસ દોસ્તો, આજના વિડીયોમાં આટલું જ. વિડીયો જો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.